સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. રાંદેર પોલીસે અડાજણ બસ ડેપો નજીક દરોડો પાડી ડુપ્લિકેટ shoes, T shirts, shirt અને પરફ્યુમના વેચાણનો પર્દાફાશ કર્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આબિદ ઘુરા અને સુફિયાન પાલ્લાલ દ્વારા નામચીન બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ માલ તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવતું હતું. આરોપીઓએ બ્રાન્ડેડ કંપનીના નામે નકલી વેબસાઇટ બનાવી ઓનલાઈન મારફતે પણ ગ્રાહકોને ઠગ્યા હોવાની માહિતી સામે આવી છે. દરોડા દરમિયાન પોલીસે અંદાજે રૂપિયા 1,20,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર મામલે આબિદ ભૂરા અને સુફિયાન પાલ્લા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તેમજ વધુ તપાસ ચાલુ.
તારીખ 27/12/2025ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવેલ, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર 503 અને 507, જેમના માલિકનું નામ છે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના, અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, શૂ એસ્કેપ્સ, ક્લાસિક બેગ, ક્લાસી પર્સ, ક્લાસી કિક્સ, સુગાઝમ, અર્બન ડ્યુડ, કિકબઝ અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ. અને વધુ વિગત પૂછતા એમની એમઓ એ રીતની હતી કે આ શૂઝ, પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાએથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા. જેમાં મુદ્દામાલ કુલ 1,20,300નો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.